ભારતના મહાન પરમાણુ વિજ્ઞાની ડોક્ટર હોમી જહાંગીર ભાભાનો જન્મ ત્રીસ ઓક્ટોબર ઓગણીસો નવના રોજ મુંબઈના એક સમૃદ્ધ પારસી પરિવારમાં થયો હતો. તેમને ભારતના પરમાણુ ઉર્જા કાર્યક્રમના જનક કહેવામાં આવે છે. તેમણે દેશના પરમાણુ કાર્યક્રમના ભવિષ્યનો પાયો નાખ્યો હતો અને એ જ કારણે ભારત આજે વિશ્વના અગ્રણી પરમાણુ સમૃદ્ધ દેશોની બરાબરી કરી શકે છે. ભાભાએ જેઆરડી ટાટાની મદદથી મુંબઈમાં ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચની સ્થાપના કરી અને વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં તેઓ ડાયરેક્ટર બન્યા. દેશના આઝાદ થયા બાદ તેમણે દુનિયાભરમાં રહેતા ભારતીય વૈજ્ઞાનિકોને ભારત પરત આવી જવા માટેની અપીલ પણ કરી હતી. વર્ષ ઓગણીસો અડતાલીસમાં ડોક્ટર ભાભાએ ભારતીય પરમાણુ ઉર્જા કમિશનની સ્થાપના કરી અને આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા મંચ પર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સાહીઠના દાયકામાં વિકસિત દેશોનો તર્ક હતો કે પરમાણુ ઉર્જા સંપન્ન થતા પહેલા વિકાસશીલ દેશના બીજા પાસાઓ પર ધ્યાન આપવું જોઈએ. ડોક્ટર ભાભાએ તેનું જોરદાર ખંડન કર્યું અને તેઓ વિકાસ કાર્યોમાં પરમાણુ ઉર્જાના ઉપયોગની વકીલાત કરતા હતા. બહુમુખી પ્રતિભાથી નિપુણ ડોક્ટર ભાભાને નોબેલ પારિતોષિકથી સન્માનિત સર સીવી રામન ભારતના લિયોનાર્ડો દ વિન્ચી કહીને બોલાવતા હતા. ડોક્ટર ભાભાને પાંચ વખત ભૌતિક શાસ્ત્રના નોબેલ પારિતોષિક માટે નોમિનેટ કરવામાં આવ્યા હતા, પરંતુ વિજ્ઞાનની દુનિયાનું સૌથી મોટું સન્માન આ મહાન વૈજ્ઞાનિકને ક્યારેય ન મળી શક્યું. તેમને ભારત સરકારે પદ્મભૂષણથી સન્માનિત કર્યા હતા. ડોક્ટર ભાભાનું અવસાન ચોવીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ વિમાન દુર્ઘટનામાં થયું હતું. ડોક્ટર ભાભાના અવસાનને લઈને કેટલાય અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એર ઇન્ડિયાના જે પ્લેનમાં તેઓ મુસાફરી કરી રહ્યા હતા તેને અમેરિકન એજન્સી સીઆઈએના ઇશારે ક્રેશ કરવામાં આવ્યું હતું. ભારત સરકારે આ મહાન વિજ્ઞાનીના યોગદાનને જોતા ભારતીય પરમાણુ રિસર્ચ સેન્ટરનું નામ ભાભા પરમાણુ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ રાખ્યું છે.